જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું વિજયા એકાદશીનું મહત્ત્વ અને વ્રતકથા. દરેક મહિનામાં બે અગિયારસ આવે છે. એક વર્ષમાં કુલ મળીને 24 અગિયારસ આવે છે. આ બધી અગિયારસમાં વિજયા એકાદશી ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. પણ એક માન્યતા અનુસાર વિજયા એકાદશીના દિવસે ભગવાન શિવની પૂજા વિધિ કરવાનું વિધાન છે. દરેક કાર્યમાં વિજય મળે છે અને શત્રુઓથી મુક્તિ મળે છે. વિજયા એકાદશીનું જેવું નામ છે એ જ રીતે આ વ્રતને કરનારાઓ સદૈવ બધા કાર્યમાં વિજય પ્રાપ્ત કરે છે. પ્રાચીન સમયમાં પણ રાજા મહારાજા લોકો આ વિજયા એકાદશી વ્રતના પ્રભાવથી યુદ્ધને હારને પણ જીતમાં બદલી લેતા હતા. વિજયા એકાદશીનું મહત્ત્વ પદ્મપુરાણ અને સ્કંદ પુરાણમાં પણ જોવા મળે છે. એવી માન્યતા છે કે આ વ્રતને કરનારથી શત્રુઓથી ઘેરાયેલો વ્યક્તિ વિકટ પરિસ્થિતિમાં પણ વિજય સુનિશ્ચિત કરી લે છે. વિજયા એકાદશીના મહાત્મ્યને ફક્ત સાંભળવા માત્રથી જ વ્યક્તિના સમસ્ત પાપોના નાશ થઈ જાય છે. આ ઉપરાંત વિજયા એકાદશીનું વ્રત રાખવાથી મનુષ્યનું આત્મબળ પણ વધે છે. વિજયા એકાદશી વ્રત કરનારા વ્યક્તિઓના જીવનમાં શુભ કર્મોની વૃદ્ધિ, કષ્ટોનો નાશ અને બધી મનોકામનાની પૂર્તિ થઈ જાય છે. એટલું જ નહીં, વિજયા એકાદશી વ્રત જે કોઈ પણ સાચા મનથી રાખે છે તેના પર ભગવાન વિષ્ણુની કૃપા સદૈવ કાયમ રહે છે. વિજયા એકાદશી વ્રત કથા. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, મહામાસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? તેની વિધિ કઈ છે? તે કૃપા કરીને કહો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, મહામાસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ વિજયા છે. તેના વ્રતના પ્રભાવથી મનુષ્યને વિજય મળે છે. આ વિજયા એકાદશીના પ્રભાવથી અને તેના શ્રવણ પઠનથી સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે. એક સમયે દેવર્ષિ નારદે જગતપિતા બ્રહ્માજીને પૂછ્યું, હે બ્રહ્માજી, તમે મને મહામાસની કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત વિધાન બતાવો. બ્રહ્માજી બોલ્યા, હે નારદ, વિજયા એકાદશીનું વ્રત પ્રાચીન અને નવા પાપોને નષ્ટ કરનાર છે. ત્રેતાયુગમાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજીને જ્યારે 14 વર્ષનો વનવાસ થયો ત્યારે તે માતા જાનકીજીને લક્ષ્મણજી સહિત પંચવટીમાં નિવાસ કરવા લાગ્યા. ત્યારે પાપી રાવણે સીતાજીનું હરણ કર્યું. આથી તેઓ વ્યાકુળ બની સીતાની શોધમાં નીકળી પડ્યા. ફરતા ફરતા તેઓ મરણાસન્ન જટાયુની પાસે પહોંચ્યા. જટાયુ પોતાની કથા સંભળાવીને સ્વર્ગલોક ચાલ્યો ગયો. થોડા આગળ વધીને શ્રી રામની સુગ્રીવ સાથે મિત્રતા થઈ અને વાલીનો વધ કર્યો. શ્રી હનુમાનજી રામચંદ્રજી પાસે આવ્યા અને બધા સમાચાર કહ્યા. શ્રી રામચંદ્રજીએ સુગ્રીવની સંમતિ લઈને વાનરો અને રીંછોની સેના સહિત લંકા તરફ પ્રસ્થાન કર્યું. જ્યારે શ્રી રામચંદ્રજીએ સમુદ્ર કિનારે મહાન અગાધ મગરમચ્છોથી યુક્ત સમુદ્ર જોયો ત્યારે તેમણે શ્રી લક્ષ્મણજીને કહ્યું, હે લક્ષ્મણ, આ મહાન અગાધ સમુદ્રને કઈ રીતે પાર કરીશું? ત્યારે શ્રી લક્ષ્મણજી બોલ્યા, હે રામજી, તમે આદિ પૂર્ણ પુરુષોત્તમ છો. અહીંથી લગભગ અડધા યોજનની દૂરી ઉપર કુમારી દ્વીપમાં વકદાભય નામના ઋષિ રહે છે, જેમણે અનેક નામના બ્રહ્માને જોયા છે.
તમે એમની પાસે જઈને તેનો ઉપાય પૂછો. લક્ષ્મણજીના વચનો સાંભળીને શ્રી રામચંદ્રજી બકદાલભ્ય ઋષિ પાસે ગયા અને તેમને પ્રણામ કરીને બેઠા. મુનિએ તેમને પૂછ્યું, હે રામજી, તમે ક્યાંથી પધાર્યા છો? શ્રી રામજી બોલ્યા, હે મહર્ષિ, હું મારી સેના સહિત અહીં આવ્યો છું અને રાક્ષસોને જીવતા લંકા લઈ જઈ રહ્યો છું. બગદાલભ્ય ઋષિ બોલ્યા, હે રામજી, હું તમને એક ઉત્તમ વ્રત બતાવું. મહામાસના કૃષ્ણ પક્ષની વિજયા એકાદશીનું વ્રત કરવાથી તમે સમુદ્ર અવશ્ય પાર કરી શકશો અને તમારો વિજય થશે. હે રામજી, આ વ્રતની વિધિ એ છે કે દસમના દિવસે સોના, ચાંદી, તાંબા કે માટીના કોઈપણ એકનો કળશ બનાવવો. આ ઘડામાં પાણી ભરીને તેના ઉપર પાંચ પલ્લવ રાખીને વેદિકા ઉપર સ્થાપન કરવું. એ કળશ નીચે સાત અનાજ ભેળવવા અને ઉપર જવ રાખવા. તેના ઉપર શ્રી નારાયણ ભગવાનની સુવર્ણ પ્રતિમા સ્થાપિત કરવી. એકાદશીના દિવસે સ્નાન આદિ નિત્યકર્મથી પરવારી ધૂપ, દીપ, નૈવેદ્ય, નારિયેલ આદિથી ભગવાનનું પૂજન કરવું. એ સમસ્ત દિવસ ભક્તિપૂર્ણ કળશની સામે બેસીને વ્યતીત કરવો અને રાત્રિમાં પણ એ રીતે બેસીને જાગરણ કરવું જોઈએ. દ્વાદશીના દિવસે નદી અથવા તળાવમાં સ્નાન કર્યા પછી આ કળશને બ્રાહ્મણને આપી દેવો. હે રામ, જો તમે આ વ્રતને સેનાપતિઓ સાથે કરશો તો અવશ્ય વિજયી થશો. શ્રી રામચંદ્રજીએ મુનિ આજ્ઞા અનુસાર વિધિપૂર્વક વિજયા એકાદશીનું વ્રત કર્યું અને તેના પ્રભાવથી દૈત્યોના ઉપર વિજય મેળવ્યો. અતઃ હે રાજન, જે મનુષ્ય આ વ્રતને વિધિપૂર્વક કરશે તેનો બંને લોકમાં વિજય થશે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.